સુરતમાં નોકરી અપાવવાની લાલચે છેતરપિંડી. પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને ઠગાઈ આચરવામાં આવી. 20થી વધુ નોકરી વાંછુકો પાસેથી રૂપિયા 16.90 લાખ પડાવ્યા. નકલી વેબસાઇટ બનાવી અને લોકો સાથે આચરી છેતરપિંડી. નકલી પરીક્ષાઓ લઈ અને ખોટા કોલ લેટર પણ ઇસ્યુ કર્યા. ભોગ બનનાર નોકરી વાંચુકોએ ફોર્મ પણ ભરાવ્યા હતા. બે ઠગબાજોની સુરત અઠવા પોલીસે હાલ ધરપકડ કરી છે. બંને ઠગોની ધરપકડ કરી અને અઠવા પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.
અત્રેના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઇમ અને ફોર્જરીનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ભોગ બનનારને પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો, આપને ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી, તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને 16,90,000 જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ. જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ, બ્રિજ અને ભૂપેન્દ્ર. બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે, તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે. એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો, જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો. ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા, જે અત્રેના પોસ્ટે વિસ્તારમાં રહે છે, તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંસુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું. જેથી બંને ભેગા મળી અત્રે ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા, જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય 12 જણા ભોગ બનનાર જણાઈ આવેલ છે, જે ટોટલ હાલ 44,40,000 જેટલું ચીટિંગની રકમ સામે આવી છે. હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે.